રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા અલ્પનાબેન મિત્રાના નેજા હેઠળ એક કમિટીનું ગઠન થયું હતું. એ કમિટીનો રિપોર્ટ આજરોજ અમારી પાસે આવ્યો છે. એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીના રાજકોટ શહેરના પ્રમુખ તરીકે બંને કોર્પોરેટરો, વોર્ડ નંબર 5ના વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર 6ના અમારા કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, આ બંનેને ગઈકાલે રૂબરૂ બોલાવ્યા હતા. જેના સંદર્ભે અમે અમારા જે દેવુબેન જાદવ છે એમનું અમે કાયદો અને નિયમનના ચેરમેન પદેથી ગઈકાલે રાજીનામું લઈ લીધું. આજે 48 કલાકની ખુલાસો પૂછતી એક નોટિસ આપવામાં આવશે. એમનો પોતાનો કાંઈક ખુલાસો રજૂ કરવો હોય તો એ 48 કલાકમાં પાર્ટીના અધ્યક્ષ તરીકે અમારી પાસે મૂકશે. ત્યારબાદ પાર્ટીના અમારા મોવડી મંડળ સમક્ષ આ કેસ મૂકીશ. એમના માર્ગદર્શન નીચે આગળની જે કાંઈ કાર્યવાહી કરવાની થશે એ પ્રમાણેની કાર્યવાહી કરવાના છે.
તપાસ રિપોર્ટમાં શું સામે આવ્યું?
તપાસ રિપોર્ટમાં જે કાંઈ તથ્યતા છે અત્યારે જાહેર નહીં કરું, પણ એટલું છે કે જે કાંઈ હશે એ પારદર્શક હશે એનું ખાતરી આપું.
બંને દોષિત સાબિત થયા છે કે નથી થયા?
એવું અત્યારે સ્પષ્ટ નહીં કહી શકું, પણ એમને ખુલાસો અમારી એક ફરજ છે કે અમારે એમને પણ સાંભળવા જોઈએ. એમને સાંભળ્યા પછી હું મોવડી મંડળ સમક્ષ એ રિપોર્ટ રજૂ કરીશ અને રિપોર્ટના આધારે જે અમને સૂચના આપવામાં આવશે એ મુજબની કાર્યવાહી કરીશ.
અમે 48 કલાક.